કાવ્ય 11, હિંડોળો. બાળ દોસ્તો, હવે આપણે કૃતિ વિશે પરિચય મેળવીએ. બાળ દોસ્તો, તમે અગાઉના એકમોમાં પાઠ કે કાવ્યના લેખક કે કવિના નામ જાણ્યા હશે, પરંતુ હિંડોળો નામના આ કાવ્યમાં તમને એમ થશે કે તેના કવિ કેમ નથી? કેમ કે આ એક લોકગીત છે. લોકગીત એ લોકસમૂહ દ્વારા રચાયેલું ગીત છે. પરંપરાથી તે લોકોમાં ગવાતું ચાલ્યું આવે છે, એટલે તે કોઈ એક વ્યક્તિની રચના નથી, પરંતુ એક કરતાં વધુ વ્યક્તિઓનો એમાં હિસ્સો હોય છે. તેથી તેના રચયિતા વિશે આપણને કોઈ માહિતી મળતી નથી. વળી આવા લોકગીતો સહેલાઈથી ગાઈ શકાય એવા હોય છે. તેથી સહજ રીતે જ તે નાના મોટા સૌને આનંદ આપતું યાદ રહી જાય છે. બાળદોસ્તો, હિંડોળો એ લોકગીતમાં શ્રીકૃષ્ણના પહેરવેશ અને ચાલઢાલનું વર્ણન કરવામાં આવ્યું છે.